નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના જાદર ગામે નાગપાંચમના દિવસે મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના જાદર ગામે શ્રાવણ માસમાં નાગપાંચમના દિવસે ભક્તોની ભારે ભીડ મંદિરમાં જોવા મળી હતી. નાગપાંચમમાં ભગવાન ભોળેનાથને રીઝવવા ભક્તો ભજન કીર્તન કરી ભક્તિના રંગમાં રંગાયા હતા અને આનંદ ઉલ્લાસભેર દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગામના કરણભાઈ સોનીએ મંદિરની માનતા અને ભક્તિનું અનોખું પ્રવચન આપ્યું. દરેક ભક્તો ઉત્સાહપૂર્વક ભક્તિના રંગમાં રંગાયા હતા.
આનંદનો તહેવાર છે વસંત પરમપુત્રેશ્વર મહાદેવા. હવે જાદર ગામમાં મોટા મોટો શાસ્ત્રો અને ઇતિહાસ પુરાવો છે. ત્યાં ભગવાન રુદ્રેશ્વરના મંદિરે ઘણા વ્યક્તિઓ દર્શન કરવા આવે છે અને તેમના દર્શનનો પણ લાભ લે છે. આજે નાગપંચમીનો દિવસ છે, પણ આજે ઘણા વ્યક્તિઓ તેના દર્શન કરવા માટે આવી રહ્યા છે અને અનેરો લાભ પણ લઈ રહ્યા છે. ભજન કીર્તન પણ આખો દિવસ કરી રહ્યા છે તથા તેના માટે પણ આખા ભાઈ ભક્તો તેના શ્રીફળ અને વગેરે અને તેના સુખડી તથા તેનો પ્રસાદ વેચીને તેનો પણ આનંદ અનુભવે છે. આખો દિવસ તે ભક્તિમાં અનુભવે છે અને પણ સૌ કરે આવો ભક્તિભાવ નિભાવે છે. આવો અનેરો લાભ માધવપુરેશ્વર દેવતામાં જાદર મંદિરમાં પ્રખ્યાત છે અને તેના કારણે જ આ જાદરનું મંદિર બહુ પ્રખ્યાત છે. ત્યાં જેની જરાવર કરડે તો પણ તેનો પણ નાશ થઈ જાય છે અને તે મટાડે છે. ઘણા વ્યક્તિઓ પણ દર્દીઓ ત્યાં આવે છે, તેમને પણ દુઃખ મટી જાય છે અને એના લીધે.
હર હર મહાદેવ, શ્રી રુદ્રેશ્વર મહાદેવ કી જય. આજે ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ નાગપંચમનો દિવસ હોવાથી આજે દાદાનો દિવસ છે અને નાગપંચમ છે. આજે હજારોની સંખ્યામાં પબ્લિક આવી દર્શનનો લાભ લીધો છે. અને આજે એક ખાસ વાત એવી છે, દાદાના મંદિરમાં તો અહીંયા કોઈને પણ ઝેરી જનાવર કરડે છે તો એમના ઝેર ઉતરી જાય છે દાદાના નામથી. ને અહીંયા ધુરાજી કરીને મહારાજ છે, એમને એક પવન આવે છે અને દાદાનું ઝેર ઉતારવામાં બી એમની આપે છે સાથ દાદા. અને અમે અહીંયા પૂજારી ભરતભાઈ પણ છે, અહીંયા દાદાની સેવા કરે છે અને અમે બધા ભક્તો દાદાની સેવા કરીએ છીએ. બસ બહુ આનંદ મંગલથી બહુ મજાથી રહીએ છીએ અહીંયા. દાદાનો બહુ બહુ આશીર્વાદ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.